નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે ફરી મળવાનું થયું મિત્રો. આજે આપણે જે ટોપિકની વાત કરવી છે, જાહેર ક્ષેત્ર અને ખાનગી ક્ષેત્ર. જી હા મિત્રો, આગળના ટોપિકમાં આપણે આ બંને વિશે સવિશેષ ચર્ચા કરી ચૂક્યા છીએ, પરંતુ ખાનગી ક્ષેત્ર અને જાહેર ક્ષેત્ર બંને વચ્ચેનો જે તફાવત છે એ પણ કંઈક પરીક્ષાની અંદર પૂછાઈ રહ્યો છે અને આજે આપણે એ બાબત ઉપર ચર્ચા કરવાની છે. ચાલો મિત્રો, તૈયાર થઈ જઈએ. ખાનગી ક્ષેત્ર અને જાહેર ક્ષેત્ર વચ્ચેનો તફાવત. હજી મિત્રો, આ રીતનું એક ફોર્મેટ બનાવવાનું છે, અનુક્રમ તફાવત જાહેર ક્ષેત્ર અને ખાનગી ક્ષેત્ર. તો પહેલો મુદ્દો છે માલિકી. યસ મિત્રો, જાહેર ક્ષેત્રની અંદર માલિકી છે એ કેન્દ્ર અથવા રાજ્ય સરકારની અથવા કેન્દ્ર અને રાજ્ય સરકાર સંયુક્ત સરકારની હોય છે. જ્યારે ખાનગી ક્ષેત્રની અંદર માલિકી પોતાની એટલે કે વ્યક્તિની, સમૂહની હોય છે. આગળ બીજો મુદ્દો છે અંકુશ. જી હા મિત્રો, કંટ્રોલિંગ, અંકુશ. જાહેર ક્ષેત્ર ઉપર અંકુશ કોનો? તો કે જાહેર ક્ષેત્રની માલિકી સરકારની હોય છે, તો સરકારી અંકુશ સરળતાથી રાખી શકાય છે, એટલે સરકારનો અંકુશ. જ્યારે ખાનગી ક્ષેત્ર, એના ઉપર અંકુશ કોનો? યસ મિત્રો, એના ઉપર સરકાર વિવિધ રીતે કાયદાકીય રીતે અંકુશ રાખે છે અને કાયદાની અંદર નીતિ વિષયક નિર્ણય આવી જાય. ત્રીજો મુદ્દો જોઈએ, મુખ્ય હેતુ શું? મેન ગોલ, મેન પર્પઝ. જાહેર ક્ષેત્રનો મુખ્ય હેતુ છે લોક કલ્યાણનો, જ્યારે ખાનગી ક્ષેત્રનો હેતુ લોક કલ્યાણનો ન હોય મિત્રો, નફાનો હોય. સામાન્ય રીતે નફાનો. ઘણા ખાનગી ક્ષેત્રો એવા પણ હોય છે જે લોક કલ્યાણના હેતુથી કામ કરે, પણ પર્ટિક્યુલર જવાબ છે નફો. ચોથો મુદ્દો જોઈએ, નફાખોરી. જાહેર ક્ષેત્રની અંદર નફાખોરી થાય નહીં એવું આપણે માની લેવાનું જ છે, કારણ કે સરકારી અંકુશ છે, સરકારના હેતુમાં કામ કરે છે, એટલે નફાખોરી બિલકુલ નથી થતી. જ્યારે ખાનગી ક્ષેત્રની અંદર નફાખોરી થાય, કારણ કે મેન હેતુ નફો જ કમાવો છે બસ, એટલે નફા કમાવાના હેતુ તો આમાં ખર્ચા જે નફાખોરી છે એ થાય છે. પાંચમો મુદ્દો, સ્વરૂપો. તો જાહેર ક્ષેત્રના સ્વરૂપો કયા કયા? યસ મિત્રો, સરકારી ખાતું, જાહેર નિગમ, સરકારી કંપની, આગળ આપણે જોઈ લીધું છે. જ્યારે ખાનગી ક્ષેત્રના જે સ્વરૂપો છે, જે બાબતો છે, એ વ્યક્તિગત માલિકી, ભાગીદારી પેઢી કે ભાગીદારી માલિકી, એચયુએફ, હિન્દુ અવિભક્ત કુટુંબ, હિન્દુ અનડિવાઇડેડ ફેમિલી, સહકારી મંડળીઓ, જોઈન્ટ સ્ટોક કંપની, જેમાં ખાનગી જાહેર બંને આવી જાય. આવી કંપનીઓ, આવી વ્યક્તિગત માલિકી, ભાગીદારી પેઢી, હિન્દુ અવિભક્ત કુટુંબ, સહકારી કંપની, જે ખાનગી ક્ષેત્રો કહી શકાય.
જ્યારે જાહેર ક્ષેત્રો છે જાહેર નિગમ, સરકારી ખાતા અને સરકારી કંપનીઓ. Thank you so much મિત્રો. 5 મુદ્દા જાહેર ક્ષેત્ર અને ખાનગી ક્ષેત્ર વચ્ચેના તફાવતના પરીક્ષાની અંદર પૂછી શકાય. ફરી મળીશું નવા ટોપિક સાથે. દરેક મિત્રોને મિતેશ દુધાણીના જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.